નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. પહેલગામના આતંકી હુમલામાં ફસાયેલા વડોદરાના મુસાફરો જમ્મુથી પરત ફર્યા. સાંસદના પ્રયાસોથી સ્પેશિયલ ટ્રેનમાં આ મુસાફરોને લાવવામાં આવ્યા હતા. મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા આ વાઘોડિયા રોડ વિસ્તારમાં રહેતા પ્રવાસીઓ, મહિલાઓ, બાળકો સહિત 23 વ્યક્તિઓ જમ્મુ કાશ્મીરમાંથી સ્પેશિયલ ટ્રેનમાં વડોદરા લવાયા હતા. વડોદરા રેલવે સ્ટેશન પર આ મુસાફરો આવતા જ તેમના પરિવારજનો, સગા સંબંધીઓએ તેમજ વડોદરાવાસીઓ હેમખેમ, જે કહેવાય કે રાહતનો શ્વાસ લીધો હતો. પ્રવાસીઓ હેમખેમ વતનમાં પરત આવતા પરિવારજનોએ અહીંના તંત્રનો આભાર માન્યો હતો. તો પહેલગામના હુમલાને ભારતભરમાં અત્યારે રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે અત્યારે ફસાયેલા પ્રવાસીઓને જે કહેવાય કે પરત લાવવામાં આવી રહ્યા છે અને તેમાં સ્થાનિક તંત્રની મદદ લેવામાં આવી રહી છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.